અ, મારું નામ નૈતિકા પટેલ, હું અધિક કલેક્ટર છું, ડીઆરડીએ ડાયરેક્ટર છું અને ભરૂચ જિલ્લામાં બાવીસ ભરૂચ પીસી માટે લોક- લોકસભા મત વિભાગ માટે હું પોસ્ટલ બેલેટની નોડલ અધિકારી છું. અને આ આપણે ત્યાંથી અ, કુલ સ્ટાફ બાર હજાર જેટલો સ્ટાફ જે હતો એમને મોટાભાગે પોસ્ટલ બેલેટ તથા ચૂંટણી ફરજના પ્રમાણપત્ર દ્વારા આપણે વોટિંગ કરાવવા માટે જે ફેસિલિટી આપવામાં આવી છે એ મુજબ સાત હજાર છસો ને બાવીસ જેટલા, જેમાંથી પાંચ હજાર ત્રણસો અઠ્યાસી ભરૂચ પીસીમાં જ ફરજ બજા- બજાવે છે એવા લોકોને આપણે પોસ્ટલ બેલેટ આપ્યા છે તથા બાવીસો ને ચોત્રીસ અધર પીસીમાં ફરજ બજાવે છે, અધર લોકસભા મત વિભાગમાં, એમને આપણે એક્સચેન્જ મેળામાં પોસ્ટલ બેલેટ મોકલાવ્યા છે અને ટોટલ પાંચ હજાર એકસો ને ચોરાણું ચૂંટણી ફરજ પરના પ્રમાણપત્રો આપણે આપ્યા છે. એટલે ટોટલ આપણે સાત હજાર છસો ને બાવીસ જેટલા પોસ્ટલ બેલેટનું કાઉન્ટિંગ અહીંયાથી કરવાનું આવશે. અને અધર પીસીમાં આપણા અ, મતદારો હોય અને નોકરી કરતા હોય એવા છ હજાર બસો ને એકત્રીસ પોસ્ટલ બેલેટ આપણને અહીંયા આવ્યા છે, જેનું આપણા ફેસિલિટેશન સેન્ટરમાંથી વોટિંગ કરાવવા ક- કરાવવામાં આવે છે. આ વખતે દ- અ, દર વખતની જેમ નહીં, અ, એવી રીતે એક અ, અલગ યુનિક વ્યવસ્થા કરવામાં આવી છે સીઈઓ કચેરી દ્વારા, જેમાં અ, ત્રણ ત્રણ પ્રકારના પોસ્ટલ બેલેટના એક્સચેન્જ મેળા રાખવામાં આવ્યા છે. જેમાં પહેલો મેળો અ, જે હતો, આ પહેલી તારીખથી આ તમામ પ્રોસેસ ચાલુ થઈ છે, જેમાં જેટલો પણ સ્ટાફ ચૂંટણી ફરજમાં પ્રમાણ ફરજ બજાવશે એ તમામ સ્ટાફને અ, જે જે ફોર્મ બાર પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવે આવનાર છે એમના ફોર્મ બાર આપણે કલેક્ટ કર્યા. અને પહેલો રાજ્ય કક્ષાનો જે મેળો હતો, પોસ્ટલ બેલેટ એક્સચેન્જ મેળો, એમ અઢાર તારીખે, અઢાર એપ્રિલે, એમાં આપણે પોસ્ટલ બેલેટના માટેના ફોર્મ બાર પોસ્ટલ બેલેટ મેળવવા માટેની રિક્વેસ્ટ એ આપણે એક્સચેન્જ કરી. ત્યારબાદ સત્તાવીસ તારીખે, સત્તાવીસ એપ્રિલે આપણે પોસ્ટલ બેલેટના જે બનાવેલા પોસ્ટલ બેલેટ છે રિક્વેસ્ટ પ્રમાણે એ એક્સચેન્જ કર્યા. અને ત્યાર પછી ત્રીજા મેળામાં જે પોલ્ડ બેલેટ છે, એટલે અ, મતદાન કર્યા પછીના જે બેલેટ છે એ એક્સચેન્જ કરવા કરવામાં આવનાર છે. તો આ રીતે જે વ્યવસ્થા કરી છે એના લીધે કર્મચારીઓ તથા અધિકારીઓ જે વોટિંગથી વંચિત રહી જતા હતા, પહેલા ટપાલમાં મોકલતા હતા ત્યારે ઘણીવાર એવું થતું હતું કે મળતા હતા કે ના મળતા હતા, એટલે શ્યોર ના હતું. પણ આ વખતે કમ્પ્લીટ લિસ્ટ બનાવીને અ, જે તે આરઓને ડાયરેક્ટ હેન્ડઓવર કરવામાં આવ્યા છે, જેના કારણે પોસ્ટલ બેલેટથી મતદાનની સંખ્યા ઘણી વધી છે. તો આ એક ખૂબ જ અ, સારું સારું ક્રિએટિવિટી મુખ્ય મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા આ વખતે નવો નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે, અ, જે ખૂબ સારો રહ્યો છે, સફળ રહ્યો છે.
હજુ કેટલા દિવસ સુધી આ ચાલશે સોશિયલ મીડિયા?
પોસ્ટલ બેલેટની જે સિસ્ટમ છે એ અમ, ચૂંટણીના આગલા દિવસ સુધી, ડિસ્પેચિંગના ડિસ્પેચિંગના દિવસ સુધી આપણે મતદાન ચાલુ રાખવાનું હોય છે.
કયા કયા વિભાગના લોકોને જોડવામાં આવ્યા?
એમાં તમામ જે ચૂંટણી ફરજ પરના જે કર્મચારીઓ છે, પ્રિસાઇડિંગ, પોલિંગ, પછી મહિલા પોલિંગ, એ બધામાં જેનો ઓર્ડર હોય, ડ્રાઈવર, કંડક્ટર, પછી આપણે રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફ છે, તમામ પ્રકારનો ફ્લેગ સ્ટાફ છે, જેની ઇલેક્શનમાં ડ્યુટી છે, ફરજ છે, એ તમામને આપણે આવરી લીધા છે આમાં. તે ઉપરાંત જે આવશ્યક સેવાના મતદારો છે, જેમ કે પત્રકારો છે, બસના ચાલકો છે, જે સરકારી બસના કે જેઓ ડ્યુટી ઉપર આવશે, પછી પોલીસ તો દર વખતે હોય જ છે, એના સિવાય ટ્રાફિક બ્રિગેડ છે, જે ચૂંટણીના દિવસે ફરજ પર હાજર રહેવાના છે, એ તમામ કર્મચારીઓ અને અધિકારીઓને આપણે આવરી લીધા છે.
વૃદ્ધો અને પીડબ્લ્યુડીના વોટર્સ માટે કયા પ્રકારની?
વૃદ્ધો અને પીડબ્લ્યુડીના વોટર્સ છે એ એબસન્ટી વોટર્સની કેટેગરીમાં આવે છે. તો પહેલાના સમયમાં કેવું હતું કે એ લોકો પથારીવશ હોવાથી કે હોસ્પિટલાઇઝ હોવાથી અથવા તો દિવ્યાંગ હોવાથી તેઓ મતદાન કરવામાં નીરસતા દાખવતા હતા દાખવતા હતા અથવા જઈ નહોતા શકતા. તો એના કારણે છેલ્લા ઇલેક્શનથી આ એક નવતર વ્યવસ્થા કરવામાં આવી છે, જેના જેમાં આવા બીએલઓ દ્વારા આવા એબસન્ટી વોટર્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને ત્યાર પછી એમની કન્સેન્ટ લેવામાં આવે છે કે એમણે બૂથ ઉપર જઈને વોટિંગ કરવું છે કે એમના એમને હોમ વોટિંગ કરવું છે. તો જે એમાંથી હોમ વોટિંગ ચોઈસ કરશે એમને એઆરઓ દ્વારા એમની આખી ટીમ બનાવવામાં આવશે, જેમાં માઇક્રો ઓબ્ઝર્વરથી લઈને વિડીયોગ્રાફરથી લઈને આખી પોલિંગ ટીમ એમના ઘરે જશે અને ઘરે ઘરે જઈને એમને વોટિંગ કરાવશે. તો આવા હોમ વોટિંગવાળા જે પર્સન વિથ ડિસેબિલિટી છે એવા આપણા ચોરાણું વોટર્સ હતા જેમણે સંમતિ આપી હતી અને એમાંથી નેવ્યાસીને વોટિંગ કરાવ્યું છે આપણે. વૃદ્ધો જે હતા એ બસો અઠ્યાસી હતા, જેમાંથી બસો ને ચોસઠનું વોટિંગ કરાવ્યું. અને જે એસેન્શિયલ સર્વિસીસની કેટેગરીમાં હતા, જે આપણે ગઈકાલથી જ ચાલુ કર્યું છે, એવા એકસો એકાવન જણા હતા અને એમાંથી પચીસનું વોટિંગ થયું છે અને હજી આવતીકાલ સુધી એમનું વોટિંગ થશે. તો આવી અને ત્રણ જણાની એમાંથી ડેથ થઈ છે, મરણ થયું છે, અને એકવીસ જણા જે છે એ બહાર બહાર ગામ ગયા હોવાથી એમનું વોટિંગ નથી થઈ શક્યું.